હલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, મહાદેવર. તો તમે જોઈ રહ્યા છો કે આજે આપણે બનાવવાની છે ફ્રેન્ચ ફ્રાઈસ. તો બાળકોના લંચ બોક્સમાં બાળકોએ કીધું છે કે આજે હેલ્ધી નહીં, આજે સેટરડે છે તો અમારે ફ્રેન્ચ ફ્રાઈસ જોઈએ છે. તો ચાલો હવે ફ્રેન્ચ ફ્રાઈઝને પણ આપણે થોડી હેલ્ધી બનાવી લઈએ. તો જો ફ્રેન્ચ ફ્રાઈઝને આપણે કઈ રીતે બનાવીશું, તો તમે જોયું એ રીતે કે પહેલાં આપણે એને પાણીથી સારી રીતે વોશ કરી લેવાનું છે અને પછી એને એક ઉફાણ આવે એટલું બાફી લેવાની છે, જેથી કરીને એમાંથી ક્ષાર હોય છે બટેટામાં જે એ નીકળી જાય છે અને તેલ પણ નથી રહેતું તળવા ટાઈમે, એટલે તેલ પણ વધારે નથી પીતી ફ્રેન્ચ ફ્રાઈઝ અને ક્રિસ્પી સરસ મજાની થાય છે. એટલે થોડી ઘણી આપણે હેલ્ધી તો બનાવવાની જ છે. તો બાળકો ભલે અનહેલ્ધી નાસ્તો માગે પણ આપણે એને હેલ્ધી બનાવીને આપવાનો છે. તો જોયું તમે કઈ રીતે આપણે એને બાફેલી છે અને જો હવે આપણે તળીએ છીએ તો એમાં બિલકુલ પણ તેલ રહેતું નથી. તો જુઓ મસ્ત એકબીજા સાથે ચોટેલી પણ નથી અને ક્રિસ્પી કુરકુરી થાય છે. અને હજી પણ આપણે એને એક ન્યૂઝપેપરમાં કે કોઈ પણ ફોઇલ પેપરમાં કે એમાં આપણે એડ કરી લગાવી અને એનું તેલ બધું કાઢી લેશું. તો એ રીતે આપણે હેલ્ધી સાથે ટેસ્ટી નાસ્તો આપવાનો છે. Thank you so much guys.